ગુજરાતમાં આદરણીય પ્રધાનમંત્રી શ્રી Narendramodi સાહેબે મુખ્યમંત્રી હતા ત્યારથી સ્વચ્છતાનો ખૂબ આગ્રહ કરતા હતા. આદરણીય મોદી સાહેબ પ્રધાનમંત્રી બન્યા પછી પણ આખા દેશમાં સફાઈ માટેની જાગૃતિ લાવવા માટે પોતે પણ હાથમાં ઝાડુ પકડીને નીકળી પડ્યા હતા અને એના કારણે આખા દેશમાં ખૂબ જાગૃતિ આવી હતી. સુરત પણ મોદી સાહેબના શબ્દોમાંથી પ્રેરણા લઈને સતત સફાઈની ઝુંબેશ આદરી હતી. વર્ષો પહેલાં ગંદકીના સામ્રાજ્યને કારણે સુરત જે બદનામ હતું એના બદલે છેલ્લા કેટલાક વર્ષોથી સુરત સ્વચ્છતામાં બીજા નંબરે આવતો હતો. ખૂબ અફસોસ પણ થતો હતો. સુરતના શહેરીજનો, સુરતના કોર્પોરેટરશ્રીઓ, પદાધિકારીઓ, સુરતના અધિકારીઓ, કોર્પોરેશનના અને કર્મચારીઓ અને અન્ય જે સુરત સુરતીઓ એ પણ ખૂબ પ્રયત્ન કરતા હતા, છતાં પણ દર વખતે બીજો નંબર આવતો હતો. આ વખતે પણ આદરણીય પ્રધાનમંત્રી શ્રી Narendramodi સાહેબ જ્યારે ગુજરાતમાં સુરતમાં ડાયમંડ બુર્સના લોકાર્પણ માટે આવવાના હતા, એના પહેલાં એમની એક સૂચના હતી કે એક અઠવાડિયું સુરતમાં સફાઈ થવી જોઈએ અને એક માઇક્રો સફાઈની આખી ઝુંબેશ કોર્પોરેશનના પદાધિકારીઓ, કોર્પોરેશનના અધિકારીઓ, કર્મચારીઓ સાથે સો સુરતના શહેરીજનોએ ગલી ગલીમાં જે ઝુંબેશ આદરી એનું પરિણામ આજે આપણને મળ્યું છે ને આજે પહેલીવાર સુરત સ્વચ્છતામાં પહેલો નંબર પ્રાપ્ત કર્યું છે. એના માટે સુરતના સૌ શહેરીજનોને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. સુરત મહાનગરપાલિકાના પદાધિકારીઓને, મેયર, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન, માજી મેયર, એમના માજી ચેરમેન, એમના સૌ કોર્પોરેટરો, સૌ કમિશનર અને બીજા અધિકારીઓ અને કર્મચારીઓ કે જે કર્મચારીઓની જહેમતને કારણે આ સફાઈ ઝુંબેશ સફળ થઈ છે. સુરતના શહેરીજનોની મદદ અને એમનામાં આવેલી જાગૃતિને કારણે જે એમણે સપોર્ટ કર્યો છે, આ સપોર્ટને કારણે આજે સુરત આ પહેલા નંબર આવ્યું છે. આપણા માટે ગર્વની વાત છે, આનંદની વાત છે અને આ ઐતિહાસિક દિવસ એ આપણા માટે છે. અને ગુજરાતનું આ એકમાત્ર શહેર જે સેવન સ્ટાર સાથે પહેલા નંબરે આવ્યું છે, તો આ નંબર જાળવવો, આ સ્વચ્છતા જાળવવી, એના માટે જાગૃત રહેવું અને બાકીના લોકોને પણ જાગૃત કરવા એવી પણ મારી સૌ સુરતીજનોને ખૂબ ખૂબ આગ્રહપૂર્વક વિનંતી પણ છે. અને ગુજરાતના સૌ લોકોને પણ આ સુરતના ઐતિહાસિક આજે જે એને પહેલો નંબર મળ્યો છે એના માટે આપ સૌ પણ પોતપોતાના શહેરોમાં, પોતાના ગામમાં આ રીતે સ્વચ્છતાનો આગ્રહ આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબના જણાવ્યા મુજબ કરશો એવી વિનંતી પણ છે. આપ સૌને, સૌ ઇલેક્ટ્રોનિક મીડિયા અને પ્રિન્ટ મીડિયા, એમણે પણ જે સાથ સહકાર રહ્યો, એમણે પણ જે રીતે જાગૃતિ ફેલાવવામાં મદદ કરી, સ્કૂલના વિદ્યાર્થીઓએ પણ જે મદદ કરી, એ બધાનો સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું. ધન્યવાદ.
Sir, Hindi diamond.
ઓટોમેટિક હિન્દી થઈ જવું નથી
સોફ્ટવેર વિકસાવવું પડશે.
સંજય. नमस्कार। आज सूरत और गुजरात के लिए ऐतिहासिक दिन है। सूरत जो गंदगी की साम्राज्य गंदगी का साम्राज्य सूरत में रहता था, सूरत और गंदगी उसके साथ नाम जुड़ा हुआ था। कई सालों से आदरणीय प्रधानमंत्री श्री Narendramodi साहब ने स्वच्छता की जो जुम्बेश शुरू की, पूर्व के समय में भी यहाँ तीन दिन रहते हुए तीन दिन में पूरे शहर को स्वच्छ किया था। उसके बाद हर साल पूरे देश में सूरत का नंबर दूसरा आता था। सूरत के शहरीजनों को भी बहुत अफसोस होता था कि पहला नंबर क्यों नहीं आता है। इस बार भी आदरणीय प्रधानमंत्री श्री Narendramodi साहब डायमंड बुर्स के लोकार्पण के लिए जब सूरत आए थे, उसके पहले एक वीक तक सफाई करने की सूचना उन्होंने दी थी और उसी के आधार पर सूरत के सभी पदाधिकारी, सभी कॉरपोरेटर, सभी म्युनिसिपल कमिश्नर, सभी अधिकारी, सभी कर्मचारी और सूरत के शहरीजनों ने मिलकर जिस तरह से सफाई की, माइक्रो सफाई की, उसके कारण सूरत को ये पहला नंबर आज प्राप्त हुआ है। मैं इसके लिए गुजरात को और सूरत के सभी शहरीजनों को बहुत बहुत अभिनंदन करता हूँ। और इसी में से प्रेरणा लेते हुए पहला नंबर उसको जो आया मिला है उसका जतन भी करना है। हर बार अभी पहला नंबर मिलता रहे उसके लिए भी जागृत रहकर सबको जागृत भी करना है। मोदी साहब की जो अपेक्षा जो पूर्ण तो की है, मगर अभी ये जो अपेक्षा उनकी पहला नंबर हमारा मिला और मिलता रहे, ये हमारी अपेक्षा बनकर काम करना चाहिए। धन्यवाद।
સાહેબ, રામ અયોધ્યા મંદિર ખાતે કોંગ્રેસને જે આમંત્રણ આપવામાં આવ્યું હતું એ સ્વીકારાયું નથી.
चलो।